નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ my ગોલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમારી ચેનલમાં તમને સરકારી ભરતીને લગતા તમામ ન્યૂઝ તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટેના મહત્વના વિડીયો મળતા રહેશે. મિત્રો, આજે આપણે આજના લોકરક્ષક કેડરને એટલે પોલીસ કોન્સ્ટેબલ અને જેલ સિપાહીના લેટેસ્ટ ન્યૂઝ જોઈએ તો મિત્રો, એમની વેબસાઇટ ઉપર મૂકેલા છે. લોકરક્ષક કેડર દસ્તાવેજ ચકાસણી તે તમે જોઈ શકો છો. પહેલું જોઈએ મિત્ર કે તારીખ 19/3/2019ના રોજ શારીરિક કસોટીમાં હાજર રહેલ ઉમેદવારોનું પરિણામ વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલ અને લોકરક્ષક કેડરની દસ્તાવેજ ચકાસણીનો કાર્યક્રમ તેમજ દસ્તાવેજ ચકાસણી માટે સમાવેશ કરવામાં આવનાર ઉમેદવારોની યાદી ટૂંક સમયમાં વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવશે તેમ જણાવેલ હતું. પરંતુ મિત્ર, આગળ આપણે જોઈએ તો પરંતુ મિત્ર, અહીંયા જણાવેલું છે કે લોકસભા સામાન્ય ચૂંટણી માટે ભારતીય ચૂંટણી પંચ દ્વારા આચારસંહિતા અમલમાં હોવાથી દસ્તાવેજ ચકાસણી માટે ચૂંટણી પંચ પાસે મંજૂરી માંગવામાં આવેલ છે. મંજૂરી મળેથી દસ્તાવેજ ચકાસણીનો કાર્યક્રમ અને દસ્તાવેજ ચકાસણી માટે સમાવેશ કરવામાં આવનાર ઉમેદવારોની યાદી વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવશે. તો મિત્ર, જેથી આ અંગે લોકરક્ષક ભરતી બોર્ડ અથવા તો અન્ય કોઈ જગ્યા અથવા તો અધિકારીને ફોન ઉપર પૃચ્છા નહીં કરવા તમામ ઉમેદવારોને વિનંતી છે. તો મિત્ર, જ્યારે ચૂંટણી પંચ છે એ મંજૂરી આપશે ત્યારબાદ છે એ દસ્તાવેજ ચકાસણીનો કાર્યક્રમ છે એ વેબસાઇટ ઉપર ઉમેદવારોની યાદી છે એ મૂકવામાં આવશે. તો મિત્ર, આજના લેટેસ્ટ ન્યૂઝ હતા તે તમે તમારા મિત્રો સુધી પહોંચાડો. Thank you મિત્રો.